અક્ષય તૃતીયાને વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે અને એટલા માટે જ અખાત્રીજ પર લોકો ખરીદીની શરૂઆત કરતા હોય છે. સુરતીઓ પણ કરી રહ્યા છે અખાત્રીજ પર ખરીદી. આજના દિવસે ખરીદી કરવી શુભ હોવાની માન્યતા છે. જ્વેલર્સની દુકાનમાં વહેલી સવારથી ગ્રાહકોની લાંબી કતારો જોવા મળી. આજથી લગ્નસરાની ખરીદીની પણ શરૂઆત કરવામાં આવતી હોય છે.
આજે અખાત્રીજનો પર્વ છે ત્યારે આજના દિવસે ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને લગ્નસરાની જે ખરીદી છે તે આજથી લોકો કરતા હોય છે અને આજના દિવસનું મહત્વ પણ કંઈક અલગ જ રહેલું હોય છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી જ વિવિધ જે જ્વેલર્સની જે દુકાનો છે તેમાં ગ્રાહકોની જે ભીડ છે તે ભીડ જોવા મળી રહી છે. આપણી સાથે જ્વેલર્સના માલિક જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, આજે આજના દિવસનું ખૂબ જ મહત્વ છે, શું કહેશો?
અખાત્રીજનું મુહૂર્ત અક્ષય મુહૂર્ત ગણવામાં આવતું હોય છે. આજે સોના ચાંદી તથા હીરાની સારા પ્રમાણમાં લોકો ખરીદી કરતા હોય છે. આ વખતે દર વખતની જેમ આ વખતે પણ લોકોએ જેમ લાઇટ વેટની જ્વેલરી, ગોલ્ડ કોઇન્સ, સિલ્વર કોઇન્સની ખૂબ જ સારા પ્રમાણમાં ખરીદી ચાલી રહેલી છે. આ વખતે લગ્નસરા ઓછા હોવાથી જે મુહૂર્તનું પ્રમાણ ઓછું છે, આ વખતે જેમ સૂર્યનો અસ્ત છે એટલે મહારાજ લોકોએ જે મુહૂર્તનું નથી આપેલા એના હિસાબે આ વખતે થોડીક લગ્નસરાની ઘરાકી થોડી ઓછી છે. ઓવરઓલ જોવા જઈએ તો ભાવમાં તો ખૂબ જ ઉછાળો આવીને અત્યારે ઘણો ભાવ નીચો આવ્યો, એટલે લોકો માટે એક ઉત્સાહનો માહોલ હતો કે અત્યારે ભાવ નીચે આવ્યા છે ને અક્ષય તૃતીયાનો દિવસ છે, એટલે આજના દિવસે તો લોકો માનસિક રીતે તૈયાર થઈને આ ભાવમાં ખરીદી કરી રહેલા છે. આજનો ભાવ જોવા જઈએ તો આજે સોનાનો જે ભાવ છે એ 7,50,000 રૂપિયા, જે 100 ગ્રામનું 24 કેરેટનું બિસ્કિટ આવતું હોય છે એનો ભાવ છે, અને 22 કેરેટનો ભાવ આજે 64,000ની આજુબાજુનો ભાવ છે. અને આજે લોકો લાઇટ વેટની જ્વેલરી એટલે સોનાનો ભાવ વધારે હોવાથી આ દિવસે લોકો સ્પેશિયલ ખરીદી કરતા જ હોય છે. તો એ લોકો માટે જે ગત વર્ષનું બજેટ છે એમાં આ વર્ષમાં બજેટનો જે વધારો છે એટલા માટે લોકો થોડી લાઇટ વેટની જ્વેલરી ખરીદ કરી રહેલા છે.
જી, આજના દિવસનું મહત્વ શું છે? આપ પણ ખરીદી કરવા આવ્યા છો?
આજે અક્ષય તૃતીયા છે. આજના દિવસે સોનુની ખરીદી કરવાનું બહુ શુભ માન્યું જાય છે. હું દર વર્ષે મારા ફેમિલી સાથે અહીંયા સોનું લેવા આવતી જ હોઉં છું, તો આજે બી હું સોનુની ખરીદી કરવા આવી છું.
जी, जैसे कि आज अक्षय तृतीया है और हर साल हम अक्षय तृतीया को इतना शुभ मानते हैं, तो हर साल हम गोल्ड ज्वेलरी परचेस करते हैं, क्योंकि ऐसी मान्यता है कि हम गोल्ड इस दिन खरीदे तो हमारे घर पे लक्ष्मी का वास होगा। तो वही आज हम मुहूर्त करने के लिए आज पे आए हैं सेट्स देखने के लिए और आज हम ज़रूर परचेस करेंगे।
જી, આપે જે રીતે જોયું તે રીતે આજે ખાસ કરીને અખાત્રીજનો પર્વ છે ત્યારે આજે સોનાની જે ખરીદી છે તે કરવી ખૂબ જ શુભ માનવામાં આવતી હોય છે. લગ્નસરાની સિઝન હવે શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આજના દિવસે જે પણ લગ્નસરાની શરૂઆત છે ત્યારે આજે ખરીદીથી લોકો આજે શુભારંભ કરવામાં આવશે. મહત્વની વાત છે કે જે રીતે ભાવ ઓછા થયા છે જેને કારણે આજે જ્વેલર્સની જે દુકાન છે તે દુકાનોમાં ગ્રાહકોની ભીડ પણ જોવા મળી રહી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી.